શું નામ છે ભાઈ આપનું?
મારું નામ ચિરાગ વિનોદભાઈ ગઢિયા છે. મારા મધર સ્વાતિબેન વિનોદભાઈ ગઢિયા એમ્સમાં 26 તારીખે મારા ઘરના સાથે રિપોર્ટ કરાવવા અને દવા લેવા ગયા હતા. એની પહેલાં અમે 24 ડિસેમ્બરે ઇમરજન્સી વિઝિટ કરી હતી, ત્યારે એ લોકોએ એવું કીધું હતું, તમે 26 તારીખે આવજો, 25 તારીખે નાતાલની રજા છે. એટલે 26 તારીખે ગયા હતા મારા ઘરના અને મારા મમ્મી. ત્યારે ડૉક્ટરને બતાવ્યું એટલે ડૉક્ટરે 4-5 રિપોર્ટ એને અલગ અલગ લખી આપ્યા. એનું બિલ પેમેન્ટ કરાવ્યું, બિલ બધું થઈ ગયું. 3 રિપોર્ટ અમને મળ્યા. એક રિપોર્ટ જે મેન હતો એ ડૉક્ટરે કીધું હતું કે આ કરાવવાનો જ છે સાથે, તો એનું સેમ્પલ એમ્સવાળા ભાઈ 27 તારીખે અમે ગયા ત્યારે ખ્યાલ આવ્યો કે આ ભાઈ સેમ્પલ લેતા જ ભૂલી ગયા છે. અને એ લોકોએ સ્વીકારેલ એના સ્ટાફે કે અમે સેમ્પલ લેતા ભૂલી ગયા છીએ. અમે ડૉક્ટરને બતાવ્યું તો ડૉક્ટરે એવું કીધું કે આમાં રિપોર્ટ જ નથી. આ રિપોર્ટ તમે કરેલો નથી એવું કહો છો ને? ભૂલ છે ને તમારી?
અરે એમ નથી, હું તમને રિપોર્ટ થઈ જાય હમણાં થોડી વારમાં આપી દઈશ.
રિપોર્ટ થઈ જશે, કાંઈ વાંધો નહીં, થોડીક વારમાં તમે આપી દેવો, પણ કાલ તમે કરેલ નથી એ તો સ્વીકારો છો ને તમે?
હા, હું ટ્યુબ લેતા ભૂલી ગયો.
શું નામ છે તમારું?
લખન ઓડેદરા મારું નામ.
લખન, બરાબર.
ઓડેદરા.
અને આ ભાઈ
ભાઈ, પૈસા અમે નતા લીધા.
પૈસા તમે જ લીધા છે ને કાલ રિપોર્ટના? તો આ પેમેન્ટ કોને લીધું? રિસીવ કોના થકી થયું?
પેમેન્ટ અમે રિસીપ્ટ અમારે અહીંયા અમારી આગળ છે ને પેમેન્ટ લઈને આવે.
એટલે તમે સેમ્પલ લેતા ભૂલી ગયા એમ કહો છો ને?
હા,
બરાબર. હવે મારે કોને મળવાનું? આ તમારી ભૂલ છે એના માટે.
હું તમને હમણાં રિપોર્ટ થઈ ગયો, 10 મિનિટમાં અહીંયા થઈ જશે.
ઓકે, રિપોર્ટ આવી જશે, પણ મારે મળવાનું કોને અત્યારે? મેડિકલ ઇન્ચાર્જ કોણ છે અહીંયા?
હમણાં મેડમ છે, મારે બોલાવી
હા, બોલાવી લ્યો ને, વાંધો નહીં.
હું મળાવડાવી દઉં. હું ગમે પેશન્ટ.
શું આપે કોઈ ફરિયાદ કરેલી આમાં ડિપાર્ટમેન્ટની અંદર, ત્યાં એમ્સની અંદર?
ના, ફરિયાદ કે એવું નથી કરેલું, પણ આપણે જનજાગૃતિ માટે આ વિડીયો એક મેં ઉતારેલો હતો પર્સનલ મારા મોબાઈલમાં જ. બરાબર. હું ડૉક્ટર પાસે ગયો ત્યારે મને ખ્યાલ આવ્યો કે આ બાબતનો કોઈ રિપોર્ટ કરેલ નથી. હું લેબ ઇન્ચાર્જને નીચે મળવા ગયો તો એને એવું કીધું કે મને લેખિતમાં ફરિયાદ આપો, અમે આગળ સ્ટાફને એ પ્રમાણે લેખિત ફરિયાદના આધારે જોશું.
તમે જ્યારે ડૉક્ટર સાહેબને મળવા ગયા ત્યારે ડૉક્ટર સાહેબે તમને આગાહ કર્યા કે આની અંદર કોઈ રિપોર્ટ નથી થયેલો કે બાકી છે કે એવું કંઈ?
હા, ડૉક્ટરે અમને કીધું કે આ 2 રિપોર્ટ આવી ગયા, 3 રિપોર્ટ આવી ગયા છે, હજી એક રિપોર્ટ તમને કરવા આપ્યો હતો એ તમે કરાવેલ નથી કે શું છે સ્ટેટસ? ત્યારે અમને ખ્યાલ આવ્યો કે આ લોકોએ રિપોર્ટ કરેલ નથી.
હવે તમારી સરકાર પાસે શું અપેક્ષા છે?
સરકાર પાસે આ લીગલ ફરિયાદ મારી લે અને કોઈ આવા બીજા કોઈ નાગરિકને આવી તકલીફ ન પડે, ઈલાજ કરાવવા માટે આવ્યા હોય એ પ્રોપર ઈલાજ મળે એ અપેક્ષા છે.
તમે ત્યાં વિડીયો ઉતારીને પછી ત્યાં ડૉક્ટરને મળવા ગયા હતા કે પછી નીકળી ગયા હતા?
આ ડૉક્ટરને વિડીયો બન્યો પછી નથી મળવા ગયા. એ પહેલાં રિપોર્ટને એ બધું આવ્યું એ બતાવીને પછી મારે હતું પેશન્ટ સાથે અને એવો કોઈ ટાઈમ સંજોગ હતો નહીં એટલે હું ઘરે ચાલ્યો ગયો.
સર.